તો hello guys, welcome back to my new blog. તો કેમ છો બધા? જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આજે જઈએ છીએ બીજ ભરવા માટે, તો Ramdevpirના મંદિરે ગુતાલ જઈએ છીએ આજે. તો હાલ પાંચ વાગ્યા છે. તો અત્યારે સવારે જોબ ગયો હતો, બસ હમણાં ત્રણ વાગે ઘરે આવ્યો છું. તો હવે સાંજે જવાનો પ્રોગ્રામ હતો મંદિરે. તો હવે નીલ રેડી થઈ ગયો છે, મોબાઈલ યુઝ કરે છે. તુલસી તૈયાર રેડી થઈ ગઈ. હમ હમ ચાલ નીલ, રેડી થઈ ગયા. ચાલ, કેટલી વાર છે તારે? મોબાઈલ મૂકી દે. દેખો, નીલે નહીં આવવાનું ને? નીલ નથી આવું તારે? તારે નથી આવું?
मारो का खोपड़ी तोड़ साले का।
જો નીલ ડાન્સ કરે છે, મોબાઈલ યુઝ કરે છે. ચાલ જઈએ, ચલો બસ મૂકી દો. ચાલો હવે ચાલ, લાઇટ બંધ કરી મમ્મી.
આ શું છે આટલું બધું વજન?
ચાલ
તમારે પહેરવાનું છે?
હવે મૂકી દે જેકેટ અંદર. તો ફાઇનલી અમે મંદિર પર પહોંચી ગયા છે અને પાર્કિંગ ગાડીમાં મૂકીએ છીએ. તો નીલ ચાલો જઈએ.
ઓય ઓલા લોલિયો,
શું નીલ શું કહે છે? હા,
અહીંયા અહીંયા જોઈને અહીંયા ટૂટુને હીરો દીધું છે.
કશું નહીં કર્યું, ચાલો હેડો.
તોલ્યું.
તો ચાલો, પબ્લિક તો દેખાતી નથી, ઓછી લાગે છે. અને આ બાજુ કઈ જમણવારી ચાલે છે અને અહીંયા ગાડી મૂકવાનું પાર્કિંગ છે. તો ચાલો મંદિર બાજુ જઈએ હવે. બહુ મોટી લાઈન છે યાર. દેખો નીલો, આપણે ક્યાં હતા? જો કેટલા બધા આવી ગયા નહીં? તો અડધો કલાક થઈ લાઈનમાં ઊભા છે, હજુ નંબર નથી આવ્યો. નહીં નીલુ, હજુ લાઈન બહુ વધારે છે. જો મંદિર દેખાતું હશે તમને, કેટલું દૂર છે હજુ. નીલ મસ્તી કરે છે, મને ખાંગાર દીધો છે, તો નીચે નહીં ઊભો રહેતો. દેખો, લેડીઝમાં પણ એટલી લાઈન છે, કેટલે દૂર લગી લાઈન છે હજુ તો.
ઓય
સમથિંગ એક બે કલાક પછી નંબર આવશે એવું લાગે છે.
નંબર તો આવી ગયો.
કઈ નંબર આવે છે આપણો હજુ?
આ
હજુ તો કેટલે દૂર છે આપણે? હજુ તો પબ્લિક આવતી જાય છે નહીં. જો ભાઈ, અહીંયાથી નારિયેળ લેવાનું છે. એટલે હવે નંબર આવે છે દર્શન કરવા માટે, કારણ કે ભીડ જ એટલી બધી હતી ને.
તો ફાઇનલી પાંચ કલ પાંચ વાગે આવ્યા હતા, તો હમણાં સાત વાગે નંબર આવ્યો છે દર્શન કરવા માટે. તો લાઈન તમે જોઈ શકો છો, હજુ કેટલી લાઈન છે લાંબી. તો તમને લાઈન બતાવું, હજુ પણ જ્યાંથી શરૂઆત કરી ત્યાં જ લાઈન હજુ ચાલુ થાય છે એવું લાગે છે. હમ સાત વાગવા આવ્યા છે પણ લાઈન ઓછી થવાનું નામ જ નહીં લેતું. પબ્લિક દર્શન કરવા માટે આવે જ છે. તમે જોઈ શકો છો લાઈન કેટલી બધી છે. જુઓ, હજુ અહીંયાથી જાય છે. દેખો, જો આજના ખાલી નારિયેલ છે, આ નારિયેળનો ઢગલો વાગી ગયો છે આજના દિવસનો ખાલી. તો આજે બીચ છે એના લીધે પબ્લિક વધારે છે. અને એક બાજુ જમણવારી પણ ચાલે છે અહીંયા દેખો. તો જે પણ પબ્લિક દર્શન કરીને આવે છે એ પ્રસાદનો લાભ લે છે અહીંયા.
છોટુ દાદા.
નીલુ, શું લેવાનું છે તારે? શું લેવાનું છે? લઈ લે ફટાફટ. ફાઇનલી લઈ લીધું છે હવે ઉડાડવા માટેનું. ચાલ નીલુ, શું લીધું બતાવજો મને. બતાય લાય, ચાલ એને ઉડાડીએ. ચલો ચાલ પતર, ચલો અધર ફેંકે ને
ચાલુ
ચાલુ કર.
થતું નહીં.
નહીં થતું? લાય મેં ચાલુ કરેલું. નીલ ખુશ ખુશ થઈ ગયો છે ભાઈ. હવે જો એની વસ્તુ મળી ગઈ છે ને એને તો. અને જો આ છોકરાઓ સમોસા ખાઓ છો? શું ખાઓ છોકરાઓ?
સમોસા જો.
સમોસા? અરે વાહ યાર, બસ બસ, ચલો સમોસા ખાઓ, એન્જોય કરો, એન્જોય કરો.
અમારા
<laughs> ચલો છોકરાઓ ખુશ થઈ ગયા છે બચારા, એમના વિડીયો આવી ગયો છે એમનો, એના માટે તો. તો હવે મમ્મીને કઈ જમે છે, ચાલો એમને જોવા જઈએ. જો હજુ તો લાઈન દેખો કેટલી બધી છે. હજુ લાઈન તો પૂરી થવાનું નામ જ નહીં લેતી. દેખો, દેખાય છે.
જુઓ, આ ભંડારામાં બેસી ગયા ખાવા માટે. દેખો ભાઈ, કેટલું તપેલું ભરીને બનાવી છે, ખીર બનાવે છે આ લોકો. દૂધ રેડ્યું છે આટલું બધું. આ મોરિયો છે ને આ દૂધ છે. તો આ લોકો જે પણ ઉપવાસ હોય એમના ખાવા એમને ખાવા માટે ખીર બનાવે છે. ચાલ, સ્વેટર પહેર ફટાફટ જલ્દી. લાગે લાગે, નાના છોકરાને પણ ઠંડી લાગે ને. પહેરી દે ચાલ, બાકી લાવું નહીં ફરી વાર. એ યાર, ઠંડી લાગશે ને એને પહેરાવશું ગાડી પર પછી. હું તો યાર બહુ ટાઈમ અંધારું પડી ગયું છે, આઠ વાગી ગયા છે. તો હવે જઈએ ઘરે. તો જય રામાદેવ પીર. બ્લોગને જોતા રહેજો, શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો.